નમસ્કાર દર્શક મિત્રો, નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર અને આમોદના ગ્રામ્ય વિસ્તારને જોડતો ઢાઢર નદી ઉપર આવેલ માનસંગપુરા બ્રિજનું મિનિસ્ટર કુંવરજી બાવળિયાએ નિરીક્ષણ કર્યું. જંબુસર અને આમોદના ગ્રામ્ય વિસ્તારને જોડતો ઢાઢર નદી ઉપર આવેલ માનસંગપુરા બ્રિજનું મિનિસ્ટર કુંવરજી બાવળિયાએ નિરીક્ષણ કર્યું. અન્ન અને નાગરિક પુરવઠા કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા જંબુસર તાલુકાના મગણાદ ગામે પહોંચ્યા. ઘણા વર્ષોથી તૂટેલું આ માનસંગપુરા બ્રિજ, જેને બનાવવા માટે આ વિસ્તારના ગ્રામજનોની માંગ ઉઠી હતી. આ બ્રિજને બનાવવાની ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ રજૂઆત કરતાની સાથે જ મંત્રીએ વિઝિટ કરતા આજુબાજુના ગ્રામજનોમાં ખુશી જોવા મળી. આ વિસ્તારને વહેલી તકે આ બ્રિજનો લાભ મળે તે માટે સિંચાઈ અને પીડબ્લ્યુડીના અધિકારીઓ સાથે સંકલન કરીને આ કામગીરીને વહેલી પૂર્ણ કરવાની ખાતરી આપી.
જંબુસર તાલુકાનું મઘણાદ ગામ, ત્યાંથી પસાર થતી ઢાઢર નદી, જેના ઉપર વર્ષો પહેલાં બનેલો બ્રિજ અને કોઝવે જે તૂટી જતાં લગભગ આજુબાજુના દસક ગામનો જે વ્યવહાર બંને વચ્ચેનો તૂટી ગયો છે. આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય સ્વામીજી, પૂર્વ ધારાસભ્ય કિરણભાઈ, આ વિસ્તારના સૌ આગેવાનોએ લગભગ ઘણા સમયથી આ રજૂઆતો અમારા ધ્યાન ઉપર મૂકતા, પણ સીધું સિંચાઈ વિભાગ અને માર્ગ મકાન વિભાગ બંને વચ્ચે કઈ રીતે સંકલન કરીને આ ઉકેલ લાવી શકાય એ માટે આજે સ્થળની મુલાકાત માટે અમે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય અને સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં આવ્યા છીએ. ભૂતકાળની અંદર જે બનેલો બ્રિજ એ કોઝવે કમ ચેકડેમના ભાગરૂપે બનેલો, એટલે અત્યારે જે આ તૂટી ગયો છે, પણ અમારા બંને વિભાગો વચ્ચે માર્ગ મકાન અને સિંચાઈ વિભાગ વચ્ચેનું સંકલન કરીને કઈ રીતે કરી શકાય જેથી દરિયાનું ખારું પાણી આગળ વધતું અટકે અને જોડે અહીંથી બ્રિજ થાય, પુલ થાય કે જેથી કરીને બંને આમોદ અને જંબુસર તાલુકા વચ્ચેના જે લોકોને અવર જવર માટેનો મુખ્ય માર્ગ છે એ પણ સારી રીતે બનાવી શકાય, એના ભાગરૂપે અહીંયા આ સ્થળની મુલાકાત લીધેલી.